નમસ્કાર દર્શક મિત્રો, CRP Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નસવાડી તાલુકાની. હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં જનજાગૃતિ માટે મહાસભા યોજાઈ. નસવાડી તાલુકાના ઘેસવાડી ગામે હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં ધોધમાર વરસાદમાં પણ લોકોએ ઊભા રહીને કાર્યક્રમમાં ભાગ લીધો. નર્મદા કાંઠે હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો ઉગ્ર વિરોધ. નસવાડી તાલુકાના ઘેસવાડી ગામે વિશાળ જનસભા યોજાઈ હતી. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના ડુંગર વિસ્તારોમાં પ્રસ્તાવિત હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે સ્થાનિકોમાં ઉગ્ર વિરોધ તેજ બન્યો છે. ઘેસવાડી ગામે વિશાળ જનસભામાં હજારોની સંખ્યામાં સ્થાનિક આદિવાસીઓ, રહેવાસીઓ, સમાજના આગેવાનો તથા વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રોજેક્ટથી આશરે 20થી 25 જેટલા ગામો પર સીધી અસર થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, પ્રોજેક્ટ અમલમાં આવશે તો તેઓ પોતાના ઘર, જમીન, જીવન અને સંસ્કૃતિ ગુમાવવાની ભીતિ અનુભવી રહ્યા છે. આ પરિસ્થિતિને કારણે ગામ લોકો એકતાબદ્ધ થઈને સરકાર સામે જંગ લડવાની તૈયારીમાં છે. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ નસવાડી તાલુકાના જે ઘેસવાડી ગામ ખાતે અમારા સમર્થનમાં આવેલા માન્ય જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, આનંદભાઈ પટેલ સાહેબ, ઉષાબેન નાયડુ, માન્ય વિપક્ષ સુખરામભાઈ રાઠવા સાહેબ અને નરેન્દ્રભાઈ, તમામ અર્જુન પ્રોફેસરભાઈ અમારા સમર્થનમાં જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં આવે છે એને કેવી રીતે રોકવા માટેનો એક અમારો પ્રયાસ અને પ્રથમ પગલું છે. અને પૂરી કોંગ્રેસની ટીમ અમારી સાથે ઊભો રહેવા માટેની એક આમને આહવાન આપ્યું છે. તો એના માટે આવનારા દિવસમાં કેવી રીતે લડીશું અને અમારી એક સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી છે. સંઘર્ષ સમિતિના આધારે બેઠક મીટિંગ કરીને પછી તમામ લોકોને ગામડે ગામ સુધી એમને ત્યાં સુધી પહોંચી પછી અમને સર્વ લોકોને એકત્રિત કરીને સર્વ લોકોને માહિતી પહોંચાડીને અમને કેટલું નુકસાન થાય છે, કેટલા ગામો જાય છે, એના માટે અમે ખાસ કરીને આવનારા દિવસની અંદર માહિતી માંગવા માટે કલેક્ટર સાહેબના ઓફિસે પણ જઈશું અને જરૂર પડે તો ધરણા પર પણ બેસીશું અને ગાંધી સિંધિયા માર્ગે પણ આંદોલન કરીશું. અને આમાં અમારી સાથે જે આ કોંગ્રેસની પૂરી ટીમ છે, ગુજરાત લેવલની નહીં પરંતુ દિલ્હી સુધી આમને જે રીતે આહવાન આપવામાં આવ્યો છે એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનારા દિવસની અંદર ખૂબ જોરદાર લડાઈ લડીશું. અને મારું નામ છે પિન્ટુભાઈ ડુંગરાભીલ.